નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર સત્તર છે, આર્થિક સમસ્યા અને પડકાર, એની અંદર ગરીબી અને બેરોજગારી. એનો આ છેલ્લો ટોપિક છે, મહત્વનો, ચાર માર્કમાં પૂછાય એવો, અત્યાર સુધીમાં ઘણી વખત પૂછાઈ ગયેલો ટોપિક, બરાબર છે? અને જે આ વખતે પણ પૂછાવાની ભારોભાર સંભાવના છે આ ચેપ્ટરમાંથી, સેક્શન ડી ની અંદર, બરાબર? ઈ છે વિશ્વ શ્રમ બજાર, બરાબર? મોસ્ટ આઈએમપી, ચાર માર્ક માટે ટીક કરવું હોય તો કરી લ્યો, બરાબર? આઈએમપી, આઈએમપી અને ડબલ આઈએમપી. વિશ્વ શ્રમ બજાર, જો જરાક હવે નામ ઉપર જાવ એટલે તમને કદાચ અંદાજો આવી જશે. વિશ્વ એટલે આખી પૃથ્વી થાય, બરાબર, જેને આપણે અર્થ કહીએ છીએ. શ્રમ એટલે શું થશે? તો કે મહેનત. મતલબ વિશ્વની અંદર મહેનત કરનારા લોકોની પણ બજાર, બરાબર છે? બજાર ભરાય એને શું કહેવાય? વિશ્વ શ્રમ બજાર. જી જો આપણે સમજીએ એટલે તમને ખબર પડી જશે આ શું પોઈન્ટ કહેવા માંગે છે. વિશ્વના દેશો પોતાના શ્રમિકોનું શું? તો કે વિશ્વના દેશો છે એ પોતાના શ્રમિકોનું આદાન પ્રદાન કરે. શું કરે? આદાન પ્રદાન કરે, તેને શું કહેવાય? વિશ્વ શ્રમ બજાર કહેવાય. ચાલો હું સમજાવું આ શું છે. આદાન પ્રદાન કરે શ્રમિકોનું એટલે શું? આપણે ખ્યાલ હોય તો ખબર, ભારતમાંથી આપણે બીજા દેશમાં કામ કરવા જાય છે લોકો, અથવા બીજા દેશના લોકો અહીંયા કામ કરવા આવે છે. પછી આપણે ઉદાહરણ તરીકે અહીંથી આપણે લંડન કોઈ કામ કરવા ગયું, કોઈ લંડન જોબ કરતો હોય, કોઈ લંડન ભણવા ગયું હોય, કોઈ લંડન કોઈ બીજા કામથી ગયું હોય, મતલબ પૈસા કમાવા માટે ગયું હોય કે કોઈ કંઈક તાલીમ મેળવવા ગયું હોય, તો આ બધાને શું કહેવાય? વિશ્વ શ્રમ બજાર. સેમ ઈ લોકો પણ અહીંયા આવતા હોય છે, ભણવા માટે આવતા હોય કે કોઈ બીજા કામથી આવતા હોય છે, તો આ બધાને શું કહેવાય છે? વિશ્વ શ્રમ બજાર, બરાબર? આને કહેવાય શ્રમિકોનું આદાન પ્રદાન કરવું, બરાબર? આગળ આંતરરાષ્ટ્રીય કક્ષાએ, ઇન્ટરનેશનલ લેવલ ઉપર શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતરણ શું કામ થાય છે? તો કે એક તો રોજગારી અર્થે થાય છે, કાંઈક રોજગારી મેળવવા, જે અહીંયા એને ન મળતી હોય તો એ ક્યાં જાય છે? વિદેશમાં જાય છે. બીજું વેપાર ધંધા કરવા માટે, કોઈ બિઝનેસ કરવા માટે પણ ઘણા જતા હોય છે. એનાથી આગળ કોઈ પણ પ્રકારની તાલીમ કે ઉચ્ચ અભ્યાસ કરવા માટે, માસ્ટર ડિગ્રી કરવા, ડોક્ટરનું ભણવા માટે, આપણે ખબર બધા કેનેડા, ઓસ્ટ્રેલિયા બધે જતા હોય છે, બરાબર? આ અર્થે પણ જાય છે. આને શું કહેવાય છે? તો કે આને કહેવાય શ્રમની ગતિશીલતા, બરાબર? મહેનત કરવાની શું થાય છે? ગતિશીલતા થાય કે અહીંયા અહીંયા મહેનત નથી કરવી, આપણે ક્યાં મહેનત કરવી? વિદેશમાં જઈને મહેનત કરવી, બરાબર? તો આને કહેવાય છે વિશ્વ શ્રમ બજાર. શૈક્ષણિક જ્ઞાન, ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન અને કૌશલ્યની પ્રાપ્તિ અર્થે પણ લોકો જતા હોય છે. વિદેશમાં વધુ આવક મળે અને વધુ સારી નોકરીની શોધની અંદર બુદ્ધિધનનું શું થાય છે? બહિર્ગમન થાય છે, જેને બ્રેન ડ્રેન કહેવાય, બરાબર? અહીંથી તમને પણ ખ્યાલ છે લોકો શું કરવા જાય છે? ત્યાં ભણવા જાય છે. પછી બીજું કોઈ ટેકનિકલ જ્ઞાન મેળવવા ત્યાં જતા હોય. એનાથી પણ આગળ કોઈ સ્કિલ સ્પેશિયલ શીખવા જાય છે. પછી વિદેશની અંદર વધારે કંઈક આવક મળતી હોય તો ત્યાં વયા જાય અહીંયાથી બધું મૂકીને, બરાબર? અને વધુ સારી નોકરી મળે તો એ માટે પણ જતા હોય છે ત્યાં, આ પણ તમને ખ્યાલ જ છે, બરાબર? તો આ બધી જે પ્રોસેસ છે એને શું કહેવાય છે? એને બ્રેન ડ્રેન પ્રોસેસ કહેવાય. શું કહેવાય? Brain drain process. હાલમાં અત્યારે આપણા ભારત વાળામાં એક વિચારવા જેવી વાત છે. જો છોકરા, હું આ તમને એક વસ્તુ કહું છું વચ્ચે, ભારતમાં છે ને તમને ખ્યાલ હોય ને તો ભારતમાં કદાચ તમે મહિને લાખ રૂપિયા કમાતા હોય ને, ભારતના લાખ રૂપિયા, બરાબર, તો તમારી વેલ્યુ નહીં થાય, તમે જોજો. પણ એ જ જગ્યાએ અહીંથી કોઈ છોકરો, કોઈ પણ વ્યક્તિ વિદેશમાં ગયો, બરાબર છે, ત્રણ ચાર વર્ષ વિદેશમાં કામ કરતો હોય, બરાબર, ન્યા કદાચ ઈ ચાલીસ હજાર રૂપિયા જ કમાતો હોય ને, જે ભારતમાં ન્યાના પૈસામાંથી અહીંયા કન્વર્ટ કરો ચાલીસ હજાર રૂપિયા થતા હોય, બરાબર, તો એ શું છે? બહુ મોટી પ્રગતિ છે. આપણે લાખ કમાઈએ ને તો એ પ્રગતિ નથી અહીંના લોકો માટે. જો આ થિંકિંગ કેવું છે, બરાબર. એટલે અત્યારે શું થયું છે તો કે હાલમાં સામાજિક મોભો વધારવા માટે, કે સમાજમાં ઓહો ભાઈ એનો છોકરો તો વિદેશમાં હો ભાઈ, આવું તમે પણ સાંભળ્યું હશે તમારા આજુબાજુમાં કે એનો છોકરો તો દુબઈ હો ભાઈ, એનો છોકરો લંડન હે, ઈ કે ફૂલ હોશિયારી કે લંડન ગયો લંડન, બરાબર. આવું તમે વિચાર્યું હશે, આવું તમે સાંભળ્યું પણ હશે, બરાબર. એટલે સામાજિક માભો વધારવા માટે થઈને બીજા દેશની અંદર શું કરે છે, દેશ વર્ગમનના ધ્યાનનું અત્યારે કેન્દ્ર બન્યું છે. બધાને વિદેશમાં જ જવું છે. ક્યાં તો કોઈ ડોક્ટરનું ભણવા ઓસ્ટ્રેલિયા ગયો, લંડન ગયો, લંડન. અરે ભાઈ મહેનત કરવી તો અહીં બધું થઈ જાય, એમાં કે લંડન જઈને મહેનત થઈ જાય એવું કઈ હોતું નથી, બરાબર. આગળ જે હવે બુદ્ધિશાળી લોકો છે, ખરેખર જેની પાસે બુદ્ધિ છે, બુદ્ધિશાળી લોકો, પછી પ્રતિભાશાળી વ્યક્તિઓ જે બીજા દેશમાં જતા રહેતા હોવાથી આપણા દેશમાં એની શું વર્તાય છે, ખોટ વર્તાય છે, એટલે કોઈ નવી વસ્તુ અહીં થતી નથી. હવે એક વસ્તુમાં બીજી પણ સાથે સાથે વિચારવાની છે કે સાહેબ તો આ બધે વયા જાય છે એનું કંઈક કારણ તો હશે ને, હવે એમને તો બધા આ દેશ છોડીને ભાગી નહીં જતા હોય, તો એનું એક જ કારણ છે, લોકો પાસે જે સ્કિલ છે અત્યારે આપણા અહીં ભારતની અંદર, આ બધા જે સાયન્ટિસ્ટો હોય, અમુક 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 વધારે ભણેલા, અમુક બુદ્ધિશાળી વ્યક્તિ હોય, ન્યા વયા જાય, શું કરવા ભાઈ? તો કે ન્યા એને શું મળે છે? એક તો ફેસિલિટી મળે છે, પ્લસ બીજું ન્યા એને જે આવડત છે એ આવડતની કંઈક કદર થાય છે. અહીંયા આવડતની કોઈ કદર નથી કરતું, એટલે એ ક્યાં વયા જાય છે બિચારા? અહીંથી બધું મૂકીને વિદેશમાં વયા જાય. વિદેશ વાળાને કેનાથી મતલબ છે? એજ્યુકેશનથી કોઈ મતલબ નથી, એને માત્ર માત્ર સ્કિલથી મતલબ છે, બરાબર. એટલે એ લોકો શું કરે છે, ત્યાં બોલાવી લે છે આ લોકોને, બરાબર. હવે તમને ખબર છે ગૂગલ કંપની, તો ગૂગલ કંપનીની અંદર સાઠ ટકા લોકો તો ભારતના જ છે. વિશ્વની મોટી મોટી જે કંપનીઓ છે એમાં બધામાં કંપનીના સીઈઓ કોણ છે? ભારતના જ છે. તો ભાઈ અહીંયા સીઈઓ ન બની શકાય કંપનીની અંદર? પણ ના, એવું કરતા નથી. શા માટે? અહીંયા સીઈઓ બને ને બરાબર, તો વધી વધીને કેટલા કમાય મહિને? પાંચ લાખ, સાત લાખ, હાલો પછી કઈ ને ન્યા જાય તો એક કરોડ, દોઢ કરોડ, બે કરોડ. હવે તમે સમજો છો બીજી ફેસિલિટી અલગ. મતલબ વિદેશના લોકો છે એ કાંઈક આવા લોકો જે છે, ભારતના લોકો તો કોઈ પણ દેશના લોકો હોય પછી એની લોકો શું કરે છે? કદર કરે છે, એક સ્કિલની, એક આવડતની વેલ્યુ કરે છે. એટલા માટે લોકો ક્યાં જાય છે આજે? વિદેશની અંદર જતા રહે છે, બરાબર. બીજું વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ એટલે વિશ્વ સાથે કોઈ પણ વસ્તુની આપલે કરવી. વૈશ્વિકીકરણ અને ઉદારીકરણને લીધે અર્થવ્યવસ્થાની અંદર એક નવી સ્થિતિનું નિર્માણ થવા લાગ્યું છે. અત્યારે આ વૈશ્વિકીકરણ આવ્યું પછી જ આપણે અહીંયા જાતા થયા ને, બાકી તો જઈ ન શકતા, બરાબર છે. એટલે ત્યારથી એક નવી શરૂઆત થઈ છે. અત્યાધુનિક કુશળ એટલે જે લોકો બહુ ટેલેન્ટેડ વ્યક્તિ હોય અને અત્યાધુનિક કુશળ પછી IT ક્ષેત્ર, અત્યારે તમને ખ્યાલ હોય તો IT ક્ષેત્ર ખરેખર વિદેશનું છે, ભારતનું નથી, બરાબર. એટલે ટેકનોલોજી, બીજું સંદેશા વ્યવહાર, ટેકનોલોજી, બાયોટેકનોલોજી, કોમ્પ્યુટર ક્ષેત્ર કે દાક્તરી ક્ષેત્ર એટલે કે મેડિકલ ક્ષેત્રે જ્ઞાન અને કુશળતા પ્રાપ્ત કરનારની માંગ અત્યારે વિદેશમાં વધી છે, બરાબર. ટેકનોલોજી હોય, મેડિકલ વાળા હોય, બાયોટેકનોલોજી હોય, IT ક્ષેત્ર વાળા હોય, ખેતી વાળા હોય, બધાની વિદેશમાં માંગ ફૂલ છે, જ્યારે ભારતમાં નથી.
તો ભારતના લોકો ક્યાં વયા જવાના છે? ત્યાં જ જવાના છે, સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે ત્યાં માંગ વધારે છે એની. બરાબર? અને ઘણા દેશો તો આવા કુશળ કારીગરોની ભરતી પણ કરે છે સ્પેશિયલી. ખબર છે, અહીંયા આપણે એવું આવે છે કે ભાઈ દુબઈની અંદર એક કંપનીની અંદર પચાસ કારીગરોની જરૂર, એક હોટલની અંદર જરૂર, રહેવું જમવું બધું પચાસ હજાર પગાર. તો હું કામ ભાઈ કારીગર નહીં આનો જાય, કોણે પચાસ હજાર આપશે ભારતની અંદર? બરાબર છે? એટલે આવી ભરતી પણ ઘણીવાર થતી હોય અને તે લોકોને આકર્ષવા માટે લોભામણી ઘણી વખત લાલચ આપતા હોય છે વિદેશવાળા, એવું નથી. પછી ત્યાં જઈને તે ઘણી વખત હલવાઈ જાય છે, એવું નથી, પણ મોસ્ટ ઓફ આવું નથી બનતું. ઔદ્યોગિક એકમો હરીફાઈની અંદર ટકી રહેવા માટે પોતાને જરૂર હોય તેવી આવશ્યક લાયકાત અને જ્ઞાન પ્રાપ્તિ ધરાવતા અધિકારીઓને ઉચ્ચ અભ્યાસ માટે ક્યાં મોકલે છે? ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન મેળવવા વિદેશમાં મોકલે. ખ્યાલ છે? તમે એવું સાંભળ્યું હશે તમારા સગાવાલા પાસે કે અમારે તો જો એ કંપનીમાં કામ કરે છે તો એ કંપની વાળા એને વિદેશ મોકલો હોય કે કામથી, બરાબર છે? તો વિદેશ એને મોકલો, એ વિદેશમાં જવાનો છે, હવે એ ન્યા કામ કરશે, પછી પાછો ત્યાંથી થોડાક સમય પછી અહીંયા આવતો રહે. શું કરવા? ભારતની અંદર ભારતે વિશ્વ સાથે ટકી રહેવું હોય તો ન્યાની કંપનીનું જ્ઞાન આપણે શું કરવું પડશે? મેળવવું પડશે. એટલે આપણી કંપની શું કરે છે? માણસોને ન્યા મોકલે છે શીખવા માટે. બીજા દેશોમાં જવાથી શું પ્રાપ્ત થયું? તો કે વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે, એટલે વિદેશી પૈસો અહીંયા આપણને પ્રાપ્ત થાય. એટલા માટે આપણે બધા શું કરીએ છીએ? ત્યાં જઈએ છીએ, બરાબર? ભારતમાં બેરોજગારી છે એટલે બધા ક્યાં જાય છે? વિશ્વ શ્રમ બજારમાં ફસાયેલા છે અત્યારે, બરાબર છે? તો આટલું જ છે વિશ્વ શ્રમ બજાર. તમે તમારી રીતે ઘણું બધું લખી શકો એમ જો તમે હોશિયાર છો બધા, બરાબર છે? સરસ એવો ચાલો સ્ક્રીનશોટ લઈ લો. મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે, ચાર માર્કનો ને પૂછાય એવો જ છે, બરાબર? એટલે ફટાફટ તમે આનો સ્ક્રીનશોટ લઈ લો.